એક તરફ ક્ષત્રિયો રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, બીજી તરફ પાટીદાર સમાજના આગેવાનો રૂપાલાના સમર્થનમાં આવ્યા. સૌરાષ્ટ્ર એસપીજીના અધ્યક્ષ કલ્પેશ ટાંકે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું, ક્ષત્રિય સમાજનો રોષ રાજકીય રંગ લઈ રહ્યો છે. રૂપાલાએ બે વાર માફી માંગી છે, જેથી માફ કરી દેવા જોઈએ. તો સોશિયલ મીડિયામાં હેશટેગ રૂપાલા ફોર રાજકોટ સાથે વિડીયો અપલોડ કરાયા, જેમાં રૂપાલાને માફી આપવા સમર્થન કરાયું. તો પાટીદાર અનામત આંદોલનનો ચહેરો રહેલા ચિરાગ પટેલનું કહેવું છે કે રૂપાલા સાહેબે માફી માંગી વીરતાના દર્શન કરાવ્યા, ક્ષત્રિય સમાજ પણ માફી આપી શુરવીરતાના દર્શન કરાવે. તો આ તરફ સુરતના વરાછામાં સાતમી એપ્રિલે એક સ્નેહ મિલન યોજાશે, જેમાં સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહેશે. વડોદરાના સમા વિસ્તારમાં પાટીદાર સમાજના આગેવાનોની બેઠક મળી, જેમાં ચર્ચા કરાઈ કે રૂપાલાને જો વડોદરાથી ટિકિટ અપાશે તો તેમને વિજયી બનાવીશું. પાટીદાર આગેવાનોના મતે વડોદરાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને કોઈ ઓળખતું નથી, આથી રૂપાલાને વડોદરાથી ચૂંટણી મેદાનમાં ઉતારાય.